નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદથી રેલવેની વિવિધ પરિયોજનાઓનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યો હતો આ પ્રસંગે વડોદરા રેલવે સ્ટેશન પર આ કાર્યક્રમનું જીવન પ્રસારણ નિહાળવાની વ્યવસ્થા કરવામાં આવી હતી આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અમદાવાદ ખાતેથી પંચ્યાસી હજાર કરોડના કામનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમનું સમગ્ર દેશમાં જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું જે કાર્યક્રમનું જીવન પ્રસારણ નિહાળવા વડોદરા રેલવે સ્ટેશન ખાતે પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી વડોદરા રેલવે સ્ટેશન ઉપસ્થિત મહાનુભાવોએ જીવંત પ્રસારણ નિહાળ્યું હતું અમદાવાદ ખાતેથી સમગ્ર દેશમાં ચાલનારી નવી દસ વંદે ભારત ટ્રેન રેલવે ફ્લેટ કોરિડોર વન નેશન વન પ્રોડક્ટ અને જન ઔષધિ કેન્દ્ર સહિતના વિવિધ લોકાર્પણ વડાપ્રધાનના હસ્તે કરવામાં આવ્યા હતા नहीं आज हाँ तो आज आप लोगों ने देखा देश के लिए बहुत बड़ा दिन है माननीय प्रधानमंत्री जी ने देश भर में छः हज़ार रेलवे प्रोजेक्ट पचासी हज़ार करोड़ का इन्वेस्टमेंट का जो आज लोकार्पण किया इनाग्रेशन किया और दस वंदे भारत ट्रेन नई का फ्लैग ऑफ किया है चार एक्सटेंशन है बड़ौदा डिवीज़न की बात अगर कर हम करें तो यहाँ पंद्रह स्थानों पर यह कार्यक्रम हुआ है आज एक तो वंदे भारत गाड़ी हमारी आने वाली है अभी अहमदाबाद से दस चालीस पर आएगी नई गाड़ी है स्कूल के बच्चे भी यहाँ से बड़ौदा से सूरत तक ट्रैवल करेंगे उसके बाद हमारा जो नए स्टेशन है डीएफसी के न्यू मकरपुरा न्यू संजाली न्यू वरेडिया न्यू गोथनगाम चार स्टेशन आज डेडिकेट हुए नेशन को मालगाड़ियाँ चली है आठ सात ओ एस स्टॉल है वन स्टेशन वन प्रोडक्ट के एक जन औषधि केंद्र है अंकलेश्वर में गति शक्ति कार्गो टर्मिनल है हमारा वरेडिया में है और दहेज में है ये सारी चीज़ें आज प्रधानमंत्री जी द्वारा लोकार्पण हुआ है વડોદરા ડિવિઝનમાં અમદાવાદથી બોમ્બે જતી અને એક જ દિવસે પરત ફરતી વંદે ભારત ટ્રેનનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો જેમાં કરજણની લીલોડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગતિશક્તિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ સુરત સુધીનો પ્રવાસ ખેડ્યો હતો વડોદરા ખાતે આવી પહોંચેલી વંદે ભારતે ટ્રેનને પુષ્પ વર્ષા કરી વિદાય કરવામાં આવી હતી વડોદરા રેલવે સ્ટેશન પર વન સ્ટેશન વન પ્રોડક્ટનો સ્ટોલ પણ શરૂ કરવામાં આવ્યો હતો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા વિકસિત ભારતની કલ્પના કરી છે વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે અને એટલે જ આપ જોઈ રહ્યા છો કે આજે રેલવેમાં પંચ્યાસી હજાર કરોડનું એકસાથે ખાતમુહૂર્ત લોકાર્પણ વિવિધ પ્રકલ્પોમાં થાય એકસાથે વંદે ભારત ટ્રેન જે ભારતમાં બનેલી ટ્રેન અને એનું એક સાથે દસ સ્થાનો પર આદરણીય પ્રધાનમંત્રીશ્રીના હસ્તે હરી ઝંડી બતાવવામાં આવે અનેક પ્રોજેક્ટ કેમિકલના હોય કે પછી ગુજરાતમાં અનેક જગ્યાએ લોકો શેડ હોય અનેક પ્રોજેક્ટનું આજે શિલાન્યાસ અને લોકાર્પણ કરવામાં આવ્યું છે પ્રધાનમંત્રીશ્રીનો એક જ સંકલ્પ છે કે યુવા પેઢી એ વર્તમાનની પેઢી બી આ કાર્યને જુએ અને જે આજે શિલાન્યાસ કર્યું છે તો આવનારી એમની જે પેઢી છે એટલે કે આવનારા વર્ષો એમના માટેના છે એ વિકસિત ભારતના વર્ષ સાથે તેઓ પોતે ભારતમાં એક આગવું સ્થાન ધરાવશે એવું આદરણીય શ્રીનો સંકલ્પ છે વિકસિત ભારતમાં આવો આપણે બધા જ જોડાઈએ અને ને શ્રીને સમર્થન કરીએ ધન્યવાદ સાથે પંદર હજાર રેલવે સ્ટેશનો પર પોતાના સ્ટેશન એટલે પોતાના શહેરની પ્રોડક્ટ એને સ્ટેશન પર વન સ્ટેશન વન પ્રોડક્ટ એટલે એ પ્રોડક્ટ સાથે સ્ટોલ રેલવે સ્ટેશન પર મૂકવામાં આવે એ પ્રોડક્ટ ત્યાં વેચવામાં આવે ને યાત્રીઓ પોતે એ શહેરની એ સ્ટેશનની જે કંઈ પ્રોડક્ટ છે એને ખરીદે આ ભાવ પ્રધાનમંત્રીશ્રીએ દેશના પંદર હજાર રેલવે સ્ટેશન પર આ શરૂઆત કરી છે નાનામાં નાનો માણસ પણ રોજગારી લઈ શકે આ પ્લેટફોર્મ